Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
એકદમ સહેલી રીતે માલપુઆ. તો મેંદાના લોટના ઉપયોગ વગર પરફેક્ટ માલપુઆ, જે બહારથી હલકા ક્રિસ્પી અને અંદરથી એકદમ જ્યુસી અને સોફ્ટ બનશે. આ રીત માલપુઆ બનાવવાની જો તમે એકવાર જોઈ લેશો ને, તો તમારા પણ માલપુઆ બિલકુલ બજાર જેવા ઘરે બનશે. તો ચાલો, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા માલપુઆની રેસીપી શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં પહેલી વારમાં જ એકદમ પરફેક્ટ માલપુઆ ઘરે બનાવવા માટે અહીંયા આપણે એક કપ કરતાં થોડો ઓછો ઘઉંનો લોટ લેશું, જે આપણે રૂટીન રોટલી બનાવવા વાપરતા હોઈએ એ જ લોટ લીધો છે. સાથે આપણે વન ફોર્થ કપ જેટલો ઝીણો રવો ઉમેરીશું, જેનાથી માલપુઆ એકદમ ક્રિસ્પી બનશે. અહીંયા મેં બે ટેબલ સ્પૂન જેટલી દળેલી ખાંડ લીધી છે. માલપુઆમાં ખાંડ ઉમેરવી બિલકુલ ઓપ્શનલ છે, પણ તમે થોડી ઉમેરો તો ચાસણી વગર પણ માલપુઆ ખાવાની ખૂબ જ મજા આવે. અડધી ચમચી જેટલો એકદમ બારીક ઝીણો કરેલો ભૂકો વરિયાળીનો ઉમેરીશું અને સાથે આપણે અડધી ચમચી જેટલો એલચીનો પાવડર ઉમેરીશું. અહીંયા માલપુઆને એકદમ સોફ્ટ બનાવવા માટે મેં બે ટેબલ સ્પૂન જેટલી દૂધની મલાઈ લીધી છે. જો મલાઈ ના હોય તો એકાદ ચમચી જેટલો મિલ્ક પાવડર લઈ શકાય અને બંને ના હોય તો બંનેને સ્કીપ કરી અને તમે માલપુઆ બનાવી શકો છો. હવે અહીંયા માલપુઆનું બેટર બનાવવા માટે મેં હલકું ગરમ દૂધ લીધું છે. અત્યારે મેં એક ગ્લાસ જેટલું દૂધ લીધું છે. થોડું થોડું કરી દૂધ ઉમેરતા જશું અને આપણે બેટરને તૈયાર કરીશું. તો અહીંયા તમારે ખાસ માલપુઆને પરફેક્ટ બનાવવા માટે બેટર બનાવવાની જ ખૂબી છે. તો આટલું બેટર બનાવવા માટે આપણે જે દૂધ લીધું હતું ને એ બધું વપરાઈ ગયું છે. જો તમે કપથી માપો તો સવા કપ જેટલું અહીંયા મેં દૂધ વાપર્યું છે. અહીંયા તમારે બેટરમાં બિલકુલ ગાંઠા ન રહે અને આ રીતે ચમચામાંથી બેટરને નીચે પાડો તો તમે જો બિલકુલ બેટર વચ્ચેથી તૂટતું નથી, એક જ ધારમાં રિબિનની જેમ બેટર સરસ નીચે પડે છે. તો આ રીતની કન્સિસ્ટન્સી સાથે તમારે બેટરને તૈયાર કરવાનું છે. હવે આપણે ઇન્સ્ટન્ટ માલપુઆ બનાવીએ છીએ કોઈ આથા વગર, તો બેટરને રેસ્ટ આપવો ખૂબ જ જરૂરી છે. પંદરથી વીસ મિનિટ ઓછામાં ઓછો રેસ્ટ આપવાનો અને વધારે તમે એકાદ કલાક જેટલો પણ રેસ્ટ આપી શકો છો. તો આપણું બેટર દસ પંદર મિનિટ રેસ્ટ કરે ત્યાં સુધીમાં આપણે ચાસણી બનાવીએ.
અહીંયા માલપુઆની ચાસણી બનાવવા મેં એક કપ જેટલી ખાંડ લીધી છે. એમાં આપણે થ્રી ફોર્થ કપ જેટલું ખાંડ કરતાં થોડું ઓછું પાણી ઉમેરીશું. સારી રીતે મિક્સ કરી ખાંડ પીગળે અને ચાસણીમાં એક બોઇલ આવે ત્યાં સુધી થવા દેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, લગભગ બેથી ત્રણ જ મિનિટમાં બધી ખાંડ પીગળી ગઈ અને આ રીતે ચાસણીમાં બોઇલ આવવા માંડ્યો. અહીંયા આપણે બિલકુલ કોઈ તારની ચાસણી નથી કરવાની, એ વાતનું ખાસ ધ્યાન રાખીશું. હલકો ચાસણીમાં બોઇલ આવે ને એટલે ગેસને એકદમ ધીમો કરી અડધી ચમચી કરતાં થોડો ઓછો એલચી પાવડર અને થોડું એવું વન ફોર્થ ટીસ્પૂન જેટલું કેસર ઉમેરી મિક્સ કરીશું. બંને વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય ને એટલે આપણે એકવાર ચાસણીને ચેક કરીશું. અહીંયા આપણે સ્પેચ્યુલામાં ચાસણી લઈ થોડી ઠંડી થવા દઈએ અને પછી આ રીતે એને ચેક કરીએ. તો ચેક કરતાં તમે જુઓ, કોઈ તાર નથી બનતો, પણ જે ચાસણી છે ને એ હલકી એવી, જેવું આપણું તેલ કે મધ ચીકણું હોય ને એ રીતની ચિકાસ પડતી થઈ ગઈ છે. તો બસ બિલકુલ આ જ કન્સિસ્ટન્સીવાળી આપણે malpua માટે ચાસણી જોઈશે. તો હવે ગેસને બંધ કરી દઈશું અને ચાસણીને ઢાંકી થોડીવાર રાખી દઈશું. લગભગ અહીંયા પંદરેક મિનિટ જેટલો મેં બેટરને રેસ્ટ આપ્યો, પણ મેં જેમ તમને કહ્યું એમ malpua માટે તમે જેટલો બેટરને વધારે રેસ્ટ આપો એટલા malpua સરસ બને. અત્યારે પંદર વીસ મિનિટ પછી તમે બેટર જો, પરફેક્ટ એવું આપણું તૈયાર થઈ ગયું છે. હલકું બેટર ફૂલી ગયું છે. આ સમયે જો તમને બેટર વધુ ઘાટું લાગે તો એક કે બે ચમચી જેટલું દૂધ કે પાણી ઉમેરી બેટરને આ રીતનું કરી લેવાનું. હવે malpua તમે ઘીમાં કે તેલમાં બંનેમાં બનાવી શકો છો. અત્યારે માલપુઆને તળવા મેં ઘી ગરમ કર્યું છે અને આ રીતની ફ્લેટ એવી પેન લીધી છે. જો આ રીતની પેન હોય તો એ જ વાપરવાની, એમાં malpua એકદમ પરફેક્ટ બને. અહીંયા આપણે થોડું બેટર ઉમેર્યું તો તમે જો બેટર જે છે ને એ ઘીમાં થોડી વાર રહી પછી ઉપર આવ્યું. તો બસ આ રીતનું તમારે ઘી ગરમ કરવાનું. ખાસ ગેસની ફ્લેમ તમારે સ્લો રાખવાની, જેથી malpua પરફેક્ટ બને. હવે આપણે એક ચમચા જેટલું બેટર લેશું અને સહેજ ઉપરથી આ રીતે બેટરને ઉમેરતા જશું. તો આને બિલકુલ ચલાવવાનું નથી અને તમે ઘીનું ટેમ્પરેચર પણ જોઈ લો. ધીરે ધીરે કરી આખું માલપુઓ એની જાતે એનો શેપ લઈ લેશે અને જેમ જેમ આ malpua તળાશે ને એમ એની જાતે ઉપર આવી જશે. તો તમારે એને બિલકુલ ચલાવવાના નથી. જ્યાં સુધી માલપુઆની સાઇડ્સ તમને ગોલ્ડન જેવી ના દેખાય ત્યાં સુધી એને મીડિયમ ગેસ પર થવા દેજો. થોડું માલપુઓ થાય એટલે આ રીતે તમારે એની સાઈડ પલટાવી દેવાની. ઉપરની સાઈડ જો તમને ફૂલેલા ફૂલેલા malpua જોવે તો તમારે હલકું આ રીતે ઘી ઉમેરવાનું, જેથી એકદમ સરસ malpua પૂરીની જેમ ફૂલી જશે. બંને બાજુથી આવો હલકો ગોલ્ડન જેવો કલર આવે ત્યાં સુધી માલપુઆને તળવાના. પરફેક્ટ એવા malpua તળાઈ ગયા છે, તો એને પ્લેટમાં લઈ લેશું. આ જ રીતે તમને બીજું માલપુઆ બનાવીને બતાવું તો આ રીતે સહેજ ઉપરથી તમારે ઘીમાં બેટર ઉમેરવાનું અને પછી માલપુઆને એકદમ સારી રીતે સેટ થવા દેવાનું.
તો સાઇડ્સની કિનારી તમને બ્રાઉન ના દેખાય ત્યાં સુધી એની સાઈડ બિલકુલ નહીં પલટાવવાની અને સાઈડ પલટાવતા સમયે તમારે ખાસ ધ્યાન રાખવાનું, માલપુઆને ઉપરથી પણ હલકા એવા સેટ થવા દેવાના. પછી આ રીતે સાઈડ પલટાવીએ તો એકદમ પરફેક્ટ, તમે જુઓ મસ્ત મજાનો કલર આવી ગયો છે. તો બંને બાજુથી આવા હલકા એવા ગોલ્ડન થાય ત્યાં સુધી માલપુઆને તળવાના. આ માલપુઆ આપણા તૈયાર થઈ ગયા છે. તમે એમનેમ પણ ખાઈ શકો છો અને ચાસણીમાં ડીપ કરીને પણ ખાઈ શકો છો. તો બિલકુલ આ જ રીતે આપણે બધા જ માલપુઆને બનાવીને તૈયાર કરી લેશું. અચ્છા, અહીંયા તમારે માલપુઆને ચાસણીમાં ઉમેરતા પહેલાં ખાસ ધ્યાન રાખવાનું, તમારા માલપુઆ ગરમ હોવા જોઈએ અથવા તો બધા તમે માલપુઆ એકસાથે બનાવી ચાસણીમાં કોટ કરવા માંગતા હોય અને જો ચાસણી ઠંડી થઈ ગઈ હોય તો તમારે ચાસણીને હલકી ગરમ કરી લેવાની. બેમાંથી એક વસ્તુ તમારી ગરમ હોવી જોઈએ. તો આપણા માલપુઆ એકદમ ગરમ ગરમ હતા, સાથે ચાસણી પણ હલકી એવી ગરમ હતી. તો આ રીતે માલપુઆને ચાસણીમાં ડીપ કરી એકાદ મિનિટ રાખી અને તરત જ આપણે બધી ચાસણી નિતારી પ્લેટમાં લઈ લેશું. તો તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા હલકા બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ જ્યુસી અને સોફ્ટ એવા માલપુઆ તૈયાર થઈ ગયા છે. તો કોઈ તમારે મેંદાની, આથાની કે ચા બીજી કોઈ ઝંઝટ નથી. એકદમ simple રીતે તમે માલપુઆને બિલકુલ બજાર જેવા ઘરે બનાવી શકો છો. ઉપરથી પિસ્તા ચાહો તો થોડા ખસખસ સ્પ્રિંકલ કરીને પણ સજાવી શકો છો. બધા જ માલપુઆ તૈયાર છે. એકવાર આ રીતે બનાવજો અને મને કમેન્ટમાં કહેજો કે તમારી રેસીપી કેવી બની. જો તમને આ રેસીપી ગમી હોય તો રેસીપીને વધારેમાં વધારે લાઇક અને શેર કરજો. તો ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching.